કપરાડા તાલુકાના સાહુડા સેજામાં ગ્રામસેવક તરીકે ફરજ બજાવતી મૂળ રાજકોટની યુવતીનું અકસ્માતમાં થયું કરુણ મોત. ટ્રક ચાલકે દિનબારી નજીક પાછળથી યુવતીની મોપેડને ટક્કર મારતા યુવતી રોડ ઉપર પટકાયા બાદ ટ્રકનું ટાયર ફરી વળતા ઘટના સ્થળે મોત. કપરાડા તાલુકાના સાહુડા સેજામાં આવતા સરવરટાટી અને સિંગારટાટી ગામોમાં છેલ્લા એક વર્ષ પહેલાં જ રાજકોટની મૂળ વતની કૃપાલી સાંગાણી ફરજ ઉપર નિમણૂક થઈ હતી, જે સ્વભાવે ખૂબ નિખાલસ અને લોકો માટે કામ કરવાની ભાવના પણ ખૂબ હતી. ગત રોજ કૃપાલી પોતાની moped number G J zero three J A three two four five લઈને ફરજ ઉપર જઈ રહી હતી, ત્યારે દિનબારી ગામ પાસે પાછળથી પૂરપાટ ઝડપે આવતી ટ્રક નંબર એમ એચ અગિયાર D D four two seven two ચાલકે આગળ ચાલી રહેલી કૃપાલીની મોપેડને ટક્કર મારતા તે રોડ ઉપર ફંગોળાઈને પડ્યા બાદ ટ્રકનું પાછળનું ટાયર તેના શરીર ઉપરથી ચઢી જતા તેને ગંભીર ઈજાઓ થઈ હતી અને જેને પગલે કૃપાલીનું ઘટના સ્થળે જ કરુણ મોત થયું હતું. આ ઘટના બનતા ચાલક ટ્રક મૂકીને ભાગવા જતો હતો, પરંતુ સ્થાનિક લોકો દોડી આવ્યા હતા અને ચાલકને મેથીપાક આપીને પોલીસને સોંપ્યો હતો. ઘટનાની જાણ થતાં કપરાડા પોલીસ સ્થળ ઉપર પહોંચી હતી અને લાશનો કબજો લઈ પીએમ માટે કપરાડા સીએચસીમાં લઈ જવામાં આવી હતી. આ ઘટના અંગેની જાણકારી મળતા જ તલાટી મંડળના પ્રમુખ સહિત કપરાડાના તમામ તલાટીઓ, સરકારી અધિકારીઓ સહિતનો કાફલો આરોગ્ય કેન્દ્ર ઉપર પહોંચ્યો હતો. નોંધનીય છે કે મૃતક કૃપાલી ખૂબ દયાળુ અને માયાળુ યુવતી હતી. ગ્રામીણ કક્ષામાં નેટવર્કના અભાવના કારણે કોઈના કામ ન થતા હોય તો તે પોતાના સ્વખર્ચે પોતાના મોબાઈલથી લોકોના કામો પૂર્ણ કરતી હતી. તાજેતરમાં જ થોડા દિવસ પહેલાં કૃપાલીની સગાઈ પણ થઈ હતી અને વર્ષ બે હજાર પચીસમાં ફેબ્રુઆરી માસમાં તેણીના લગ્ન લેવાનું પણ નક્કી કરવામાં આવ્યું હતું. આ ઘટના અંગેની જાણકારી તલાટી બેડામાં થતાં સહકર્મીઓમાં શોકની લાગણી ફેલાઈ છે.
નામ ટંડેલ જતીનકુમાર ધીરુભાઈ. હું ગ્રામ વલસાડ જિલ્લા ગ્રામ સેવક મંડળનો પ્રમુખ છું. સવારે અગિયાર વાગે મને ફોન આવ્યો કે આ કૃપાલીબેન ભરતભાઈ સાંગાણી, જેઓ સાવડા સેજા પર છેલ્લા એક વર્ષથી નોકરી કરે છે, જેનું અકસ્માત થયેલ છે. ત્યાંથી હું તાત્કાલિક અહીં આવ્યો અને હાલ પીએમની કામગીરી ચાલુ છે ને અમારા ખેતીવાડી શાખા અને અમારું ગ્રામ સેવક મંડળ ખૂબ આઘાતની લાગણી અનુભવે છે.
આજે જે કપરાડા તાલુકામાં અ, સાહુડા ગામમાં ફરજ બના બજાવતા ગ્રામ સેવક તરીકે કૃપાલીબેનનું જે આકસ્મિક મૃત્યુ થયું છે એ આખા કપરાડા તાલુકા માટે ખૂબ જ દુઃખદ ઘટના છે અને જેઓ રાજકોટના વતની છે અને આ જાણની આ ઘટનાની જાણ થતાં જ અમે અ, સ્થાનિક આગેવાન તરીકે અહીં આવીને એમના પરિવારને સંપર્ક કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે, તેમજ સરકારી તંત્રો દ્વારા પણ ખૂબ સારો સહકાર મળી રહ્યો છે અને એમના પરિવાર સુધી અ, પહોંચવાનો પણ પ્રયત્ન કર્યો છે. અને સાથે જ હું સરકારી તંત્રના અ, ગ્રામ સેવક તરીકે જે બેન ફરજ બજાવી રહ્યા હતા એમના સ્ટાફનો પણ આભાર વ્યક્ત કરીશ કે એઓ પણ ખૂબ સરસ સહકાર આપી રહ્યા છે.
બેન, ખાસ.